વરસાદી પાણીથી હાલાકી. 23 દિવસ વીત્યા છતાં નથી ઓસર્યા પાણી. રોડ, રસ્તા, ઘર, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. મુશળધાર વરસાદ વરસ્યાના 23 દિવસ બાદ પણ બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો હજુ પણ જળબંબાકાર છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો વાવના બાલુંત્રી ગામના છે, જ્યાં વરસાદ વરસ્યાના 23 દિવસ બાદ પણ આજે આખું ગામ જાણે કે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ગામના રસ્તાઓ પર ગોઠણસમા પાણી ભરાયા છે. એટલું જ નહીં, ઘર હોય કે પછી શાળા હોય કે પછી સરકારી કચેરી, જ્યાં જુઓ ત્યાં બસ વરસાદી પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. 23-23 દિવસ વીત્યા છતાં ગામમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી. સતત 3 દિવસથી બાલુંત્રી ગામના લોકો મામલતદાર કચેરી પર ધરણા પર બેસીને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગ્રામજનોનો આરોપ છે કે ગામની શાળા, મકાનો અને ખેતરોમાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. વરસાદી પાણી ભરાતા શાળા બંધ છે. આથી બાળકોના શિક્ષણને પણ અસર પહોંચી રહી છે. 3 દિવસ સુધી ધરણા પર બેઠા છતાં સ્થાનિક પ્રશાસનના અધિકારીઓ ફક્ત નિરીક્ષણ કરી અને સંતોષ માની લીધો. આજ દિવસ સુધી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. એટલું જ નહીં, જો વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો પૂર્વ સરપંચે તો જળસમાધિ લેવાની પણ ચીમકી ઉચ્ચારી દીધી.